સરકારી પૈસાની બરબાદી કે પછી સરસ્વતી સાયકલ સહાય યોજનાથી વંચિત દીકરીઓ, સામરખા સ્કૂલમાં કમ્પાઉન્ડમાં ધૂળ ખાતી સાયકલો. આણંદ જિલ્લા તાલુકાના સામરખા ગામ મુકામે એચએલ પટેલ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં સાયકલનો જથ્થો ધૂળ અને કાટ ખાતી જોવા મળી. શિક્ષણ ખાતાની બેદરકારી સામે આવી. આજ રોજ આણંદ જિલ્લામાં સામરખા એચએલ પટેલ હાઈસ્કૂલમાં સરસ્વતી સાયકલ સાધન સહાય દોઢ વર્ષથી કાટ ખાય છે અને ચોમાસામાં પણ તેની ઉપર કાગળથી ઢાંકીને રાખવામાં આવી, પરંતુ સાયકલ ઉપર પણ ઘાસચારો ઉગી નીકળેલ, પરંતુ સાધન સહાયનું વિસ્તરણ કરવામાં આવતું નથી અને ઘણી છોકરીઓ દોઢથી ત્રણ કિલોમીટર દૂર ચાલીને સ્કૂલે જાય છે. તેમ છતાં સરસ્વતી સાધન સહાય કેમ આપવામાં આવતી નથી, તો તેની તપાસ કરી આગળની કાર્યવાહી કરી સરકારને જાણ થાય તેવી અમારી ગ્રામજનોની અપીલ છે. Reporter Zakir Ali Saiyed, Diu Mirror News, Anand.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.